આ game 857 નંબરની ગેમ છે. ધોરણ 6 સત્ર 2 સંસ્કૃત એકમ 1 શરીરના અંગોના નામ નિર્દેશન કરો. ચહેરાના અંગો. હવે આપણે ગેમ સ્ટાર્ટ કરશું. કર્ણ એટલે કે કાન, જીહ્વા એટલે કે જીભ, નાસિકા એટલે કે નાક, ઓષ્ઠ એટલે કે હોઠ, નેત્રમ એટલે કે આંખ, દંતાહ એટલે કે દાંત, કેશઃ એટલે વાળ, લલાટમ એટલે કપાળ. હવે આપણે સબમિટ કરીશું. જેમ કે મારા બધા સાચા પડ્યા છે. હવે આપણે લીડર બોર્ડમાં જઈશું અને આમાં નામ લખવાનું આપણું, કે જેમ કે હું મારું લખું છું. હું Jesingpara Kanya Shala Amreli માં અભ્યાસ કરું છું. જેમ કે મારો આમાં ફર્સ્ટ નંબર આવ્યો છે. હવે આપણે બેક કરીશું અને સ્ટાર્ટ તો બધા જેમ બધી ખબર પડશે કે આપણા સાચા જવાબ પડ્યા છે કે ખોટા. તો અહીંયા મારા બધા સાચા જવાબ પડ્યા છે. હવે બેક કરીને સ્ટાર્ટ અગેન કરીશું. મળીશું.